અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પાંચમા દિવસે 22 લાખ માઈ ભક્તોએ માના દર્શન કર્યા. ભાદરવી પૂનમના મહામેળામાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. દૂર દૂરથી ભક્તો મા અંબાના દર્શનાર્થે આવી રહ્યા છે, જેમાં ભાદરવી પૂનમના મેળામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. એમ અંબાજીમાં 5,98,253 ભક્તોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યા છે, દર્શન કર્યા છે, જેમાં 3,50,465 પેકેટ મોહનથાળનું વિતરણ કરવામાં આવ્યું છે અને 90,520 ભક્તોએ નિઃશુલ્ક ભોજનનો લાભ પણ લીધો છે. ભાદરવી પૂનમના પાંચમા દિવસે હર્ષ, લાગણી અને ઉલ્લાસ સાથે 22,35,000 માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા અને દૂર દૂરથી ભક્તો મા અંબાના દર્શનાર્થે આવી રહ્યા છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તોએ માના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. પ્રસાદીનું પણ લાખોમાં વિતરણ થયું છે. 3,50,465 મોહનથાળના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. અનેક એવા ભક્તો છે જેઓએ નિઃશુલ્ક ભોજનનો લાભ પણ લીધો છે. લાખોની સંખ્યામાં ભક્તજનોએ દર્શન કર્યા છે અને મા અંબાના સાથે તંત્ર પણ ખડે પગે પોતાની ફરજ બજાવી રહી છે. ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે પણ તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
છેલ્લા 2 દિવસથી માઈ ભક્તોનો માતાજીના આશીર્વાદ લેવા માટે અભૂતપૂર્વ ઘસારો છે. આજરોજ અંદાજે 6 લાખ જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને આ સાથે ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 22 લાખ જેટલા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા છે, માતાજીના આશીર્વાદ લીધા છે. આજે 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા 90,000 જેટલા લોકોએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધેલો છે. જ્યારે અંબાજીમાં દર્શન કરવા માટે માઈ ભક્તોનો ખૂબ ઘસારો છે, ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે.
જય અંબે. ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુ ભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
આજરોજ અંદાજિત 3000 જેટલી બસની ટ્રીપ દ્વારા 1.25 લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ અહીંયા અંબાજી ખાતે લીધેલો છે.
ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુ ભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
જિલ્લા વહીવટીતંત્ર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને અત્યાર સુધી માતાજીના આશીર્વાદથી સમગ્ર જે મેળો છે એનું નિર્વિઘ્ને સંચાલન થઈ રહ્યું છે.
જય અંબે, જય અંબે.
જય અંબે.